શિક્ષણના ધામમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા આજે આ પ્રેસ વાર્તાનું આયોજન થયું છે. આ શિક્ષણના ધામમાં લાંચની પાઠશાળાઓ ચાલે છે. આપણે જાણીએ છીએ કે અત્યારે સરકારમાં નવી ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી એ ચાલી રહી છે, જેમાં વર્તમાનમાં નવ થી બાર ના એટલે કે ટાટ વન અને ટાટ ટુ માં જે નિમણૂક પામેલા જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે લાંચના રૂપિયા માંગવામાં આવી રહ્યા છે. આજની જે આ ઘટના છે એ ઘટના છોટાઉદેપુર જિલ્લાના શાળા છે નગરપાલિકા સંચાલિત એસ એફ હાઈસ્કૂલ, જે ફતેહસિંહજી હાઈસ્કૂલ જે છે તેમાં જે શાળાના સંચાલકો છે તે અને નગરપાલિકાના જે પ્રમુખ, ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના પૈસા આ શિક્ષકો પાસે એ માંગવામાં આવી રહ્યા છે. આજથી થોડા દિવસ પહેલા એક મિટિંગનું આયોજન કરી અને આ જે શિક્ષકો છે એટલે કે છ શિક્ષકો જે નવી અત્યારે જે ભરતી થયેલા તે અને બે હજાર એકવીસ ની ભરતીમાં જે બે શિક્ષકો છે એ બધાને સાથે મળી અને લાંચની માંગણી કરવામાં આવી છે. જેમાં પ્રિન્સિપાલ છે હિતેશભાઈ ચૌહાણ, ત્યારબાદ પ્રમુખ છે નગરપાલિકાના મંજુલાબેન કિશનભાઈ કોડી અને એમના પતિશ્રી એ વહીવટદાર તરીકે કામ કરે છે અને મિટિંગમાં હાજર રહી અને કિશનભાઈ કોડી દ્વારા ત્યારબાદ ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, ત્યારબાદ કોર્પોરેટર કિરમાણી સાહેબ, ત્યારબાદ પાલિકા સભ્ય ઝાકીરભાઈ આંધી, ત્યારબાદ કારોબારી અધ્યક્ષ સૌરભભાઈ શાહ, આ બધા જ ભેગા મળી અને જે આ શિક્ષકો છે એને ધમકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સીધી નહીં તો આડકતરી રીતે પૈસાઓના માંગણી કરી રહ્યા છે કે ભૂતકાળના શિક્ષકોએ જે જે શિક્ષકોએ પૈસા માંગ્યા છે એમાં કોઈ ચાલીસ લાખ આપેલા છે, પિસ્તાલીસ લાખ આપેલા છે, તેની કબૂલાત પણ કરી રહ્યા છે. તેના આધાર પુરાવા તરીકે અમારી પાસે એ આખી ચર્ચાનો પિસ્તાલીસ મિનિટ જે ચર્ચાઓ ચાલી એ પિસ્તાલીસ મિનિટનો અમારી પાસે ઓડિયો પણ ઉપલબ્ધ છે, બીજા અન્ય આધાર પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. અને આ જે શિક્ષકો છે એ શિક્ષકોને ધમકી આપવામાં આવે છે કે જે આ જે જો તમે પૈસા નહીં આપો તો તમારી જે ઉચ્ચતરની ફાઇલ છે ફાઇલ અટકાવી દેવામાં આવશે. તમે જો આ કાયમી બનવા માંગશો એટલે કે ફિક્સ પે માંથી જો કાયમી બનવા માટે પાંચ વર્ષ પછી જે ફાઇલ આગળ વધારવાની હોય એ ફાઇલ આગળ વધારવામાં નહીં આવે, તમારા નેગેટિવ રિમાર્ક્સ એ મૂકવામાં આવશે. એ તમને જે મળતી જે છૂટછાટ એટલે કે હક રજાઓ છે એ હક રજાઓ પણ તમને આપવામાં નહીં આવે. અને જો તમે અમને કોઓપરેટ કરશો તો આ જે હક રજાઓ તમારે જેટલી જોઈએ એટલી અમે તમને આપીશું. મળવાપાત્ર ભલે બાર હોય પણ તમારે પચીસ જોતી હોય તો પણ અનઅધિકૃત રીતે તમને મળશે. ત્યારબાદ આ જે કાયમી રીતે જોવા જઈએ તો અપડાઉનની પણ તમને છૂટછાટ મળશે, તમે દૂરથી રહીને પણ અહીંયા આવી શકશો. અને ધમકીના સ્વરૂપમાં એવું કહેવામાં આવ્યું છે, જે ઓડિયોની અંદર સ્પષ્ટ તમે સાંભળી શકો છો કે છોકરીઓને આગળ રાખી તમારી ઉપર ગંભીર ગુનાઓ એટલે કે શોષણના, એટ્રોસિટીના એ ગુનાઓ અમે દાખલ કરીશું, તમને આ પદ ઉપરથી સસ્પેન્ડ કરી નાખીશું. આ પ્રકારની ધમકીઓ પણ એમાં ખુલ્લી આપવામાં આવી છે. તમારું ભવિષ્ય એ અમે બગાડીશું અને તમારા રેકોર્ડ ખરાબ કરીશું જો તમે અમને કોપરેટ નહીં કરો તો. હવે આ બાબતની જાણ એ તમામ જગ્યાએ કરવામાં આવી છે. જોવા જઈએ તો આ જાણ અગાઉ અમે કલેક્ટર કચેરીએ, ડીઓ કચેરીએ, પોલીસ એટલે કે એસપી કચેરીએ, પોલીસમાં ફરિયાદ સ્વરૂપે પણ આપેલી છે. ત્યારબાદ જે સંલગ્ન જે અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આપેલી છે. હજી સુધી આની પર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. અને ત્યાં ઉપસ્થિત જે કર્મચારી આવ્યા હતા તપાસ માટે, એટલે કે એઈઆઈ કર્મચારી શિક્ષણ અધિકારી હતા કૃષ્ણાબેન પંચાણી, જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર હતા, તેમને તો એવું કહી દીધું કે ભાઈ આમાં મોટી વાત શું છે, ભાઈ આ પ્રકારના વહીવટો દરેક શાળાઓમાં ચાલે છે અને દરેક જગ્યાએ પૈસા લે છે, તો તમારે પૈસા દેવા જોઈએ, એમાં શું ખોટું છે? એટલે આ પ્રકારની વાત જયારે કહી શકાય કે જિલ્લા શિક્ષણ અધિકારી જે તપાસ અધિકારીઓ આવે છે એ જ કરે છે, એટલે કે બિલાડીને જ આપણે દૂધના રખોપા હોપીએ છીએ, એટલે આ તપાસ તપાસ કમિટીના નામે પણ તરકટ રચવામાં આવે છે. અને આ પ્રકારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની પર નિષ્પક્ષ તપાસ થાય, નહીતર આવનાર દિવસોની અંદર અમને એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે ક્યાંક ને ક્યાંક રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે, કાનૂની લડત લડવી પડશે. અને જે શાળા વિકાસના નામે જે ફંડ માંગવામાં આવે છે, જે અંગ્રેજી મીડિયમની શાળા બનાવી છે એટલે તમને અમને ફંડ આપો, તમારો ઓર્ડર જે છે, આ ઓર્ડર જે છે એ ખોટી રીતે થયેલો છે એવું એમનું કહેવાનું છે કે આ ઓર્ડરની કોપી છે કે આ ઓર્ડર તમારો ખોટી રીતે થયેલો છે. હવે ઓર્ડર ખોટી રીતે થયેલો છે કે સાચી રીતે થયેલો એ તપાસ કરવાની જવાબદારી શિક્ષણ અધિકારીઓની અને શિક્ષણ મંત્રીની હોય છે. તો આ ઉમેદવારોને માનસિક રીતે, આર્થિક રીતે ટોર્ચર કરવામાં આવે છે.